જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી કૃષ્ણ જન્મોત્સવ 2025, શુભ મુહૂર્ત, પૂજા વિધિ, મહત્ત્વ અને શ્રી કૃષ્ણ ભગવાનને લઈને અમુક કથાઓ. દર વર્ષે ભાદ્રપદ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવતો પવિત્ર જન્માષ્ટમીનો તહેવાર વર્ષ 2025માં 16 ઓગસ્ટના રોજ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની શ્રદ્ધાપૂર્વક યાદ કરવાનો અને તેની પૂજા કરવાનો એક શુભ અવસર છે. ભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે અને સંપૂર્ણ ભક્તિભાવથી શ્રી કૃષ્ણની પૂજા કરે છે. કૃષ્ણ જન્માષ્ટમીની અષ્ટમી તિથિ 15 ઓગસ્ટના રોજ રાત્રે 11:50 વાગે શરૂ થશે અને 16 ઓગસ્ટના રોજ રાત્રે 9:34 વાગે સમાપ્ત થશે. પૂજા માટેનું શુભ મુહૂર્ત 16 ઓગસ્ટના રોજ રાત્રે 12:04 વાગે શરૂ થશે અને 12:47 વાગે સમાપ્ત થશે, જેનો કુલ સમયગાળો 43 મિનિટનો રહેશે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણનો જન્મ ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ મધરાતે 12 વાગે રોહિણી નક્ષત્રમાં થયો હતો. જોકે વર્ષ 2025માં રોહિણી નક્ષત્ર 17 ઓગસ્ટના રોજ સવારે 4:38 વાગે શરૂ થશે અને 18 ઓગસ્ટના રોજ સવારે 3:17 વાગે સમાપ્ત થશે. જન્માષ્ટમીનો તહેવાર માત્ર ભગવાન કૃષ્ણના જન્મનો આનંદ જ નહીં, પરંતુ જીવનના ધર્મ, નૈતિકતા અને પ્રેમના ઉચ્ચ આદર્શોને પણ પ્રેરણા આપે છે. આ પવિત્ર પર્વ પર સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવે છે, જેમાં વિવિધ સ્થળોએ ઝાંખી, ભજન કીર્તન અને રાસલીલાના ભવ્ય પ્રદર્શન યોજાય છે. જન્માષ્ટમીના દિવસે પૂજાની શરૂઆત સૂર્યોદય પહેલાં સ્નાન કરવાથી થાય છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાન કૃષ્ણની મૂર્તિ અથવા ચિત્રને ગંગાજળ અને દૂધથી અભિષેક કરવામાં આવે છે. મૂર્તિને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને તેમને ફૂલો, ફળ, મીઠાઈઓ અને ખાંડની મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. ખાસ કરીને રાત્રે 12 વાગે કૃષ્ણના જન્મ સમયે તેમની પૂજા અને આરતી ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. આ સમયે ભક્તો સંપૂર્ણ ભક્તિ સાથે ભગવાનની સ્તુતિ કરે છે. વ્રત રાખતી વખતે દિવસભર અનાજનો ત્યાગ કરવામાં આવે છે અને ફળો, દાણા અથવા પાણીના શિંગોડાના લોટમાંથી બનેલી વાનગીઓનું સેવન કરે છે. પૌરાણિક કથા અનુસાર મથુરાના અત્યાચારી રાજા કંસને એક આકાશવાણી દ્વારા જાણવા મળ્યું હતું કે દેવકીનો આઠમો પુત્ર તેનો વધ કરશે.
આ ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે દેવકી અને તેના પતિ વાસુદેવને કારાગૃહમાં કેદ કર્યા અને તેમના પહેલા સાત સંતાનને મારી નાખ્યા. જ્યારે દેવકીનો આઠમો પુત્ર જન્મવાનો હતો, તે રાત્રે આકાશમાં વીજળી ચમકી, કારાગૃહના તાળાઓ આપમેળે ખુલી ગયા અને ભગવાન કૃષ્ણનો જન્મ થયો. ભગવાનના આદેશથી વાસુદેવે શ્રીકૃષ્ણને સુરક્ષિત રીતે ગોકુળમાં નંદબાવા અને માતા યશોદાને ત્યાં પહોંચાડ્યા. જ્યારે તેમની પુત્રીને કંસને સોંપી પાછળથી ભગવાન શ્રીકૃષ્ણએ કંસનો વધ કરી દુષ્ટતાનો અંત લાવ્યો અને ધર્મની સ્થાપના કરી. વ્રતના પારણાનો સમય છે. પંચાંગ પ્રમાણે આ વર્ષે વ્રતના પારણા 17 ઓગસ્ટના રોજ સવારે 5:51 વાગે શરૂ કરી શકાશે. જન્માષ્ટમીના દિવસે ભક્તો નિર્જળ અથવા ફળાહાર વ્રત રાખે છે. આ દિવસે પૂજામાં તુલસી, માખણ, ખાંડ, ધૂપ અને પંચામૃતનું વિશેષ મહત્વ હોય છે. પંચાંગ પ્રમાણે આ વર્ષે વ્રતના પારણા 17 ઓગસ્ટના રોજ સવારે 5:51 વાગે શરૂ કરી શકાશે. જન્માષ્ટમીના દિવસે ભક્તો નિર્જળ અથવા ફળાહાર વ્રત રાખે છે. આ દિવસે પૂજામાં તુલસી, માખણ, ખાંડ, ધૂપ અને પંચામૃતનું વિશેષ મહત્વ હોય છે. જન્માષ્ટમી ઉપર શુભ મુહૂર્ત છે. મધ્યરાત્રિ નીતિ મુહૂર્ત 16 ઓગસ્ટના રાત્રે 12:04થી 12:47. આ મુહૂર્તમાં લડ્ડુ ગોપાલને જળાભિષેક અને પંચામૃત સ્નાન કરવાનું શુભ અને ફળદાયી રહે છે. બ્રહ્મ મુહૂર્ત છે 16 ઓગસ્ટ 2025 સવારે 4:24થી 5:07. આ સમય જન્માષ્ટમીના દિવસે પવિત્ર સ્નાન અને ઉપવાસના સંકલ્પ માટે શુભ રહેશે. વિજય મુહૂર્ત છે 16 ઓગસ્ટ બપોરે 2:37થી 3:30. આ મુહૂર્ત ખાસ કરીને વિધિઓ અથવા સંકલ્પ સાથે કરવામાં આવેલા ખાસ દાન માટે શુભ છે. ગોધૂલી મુહૂર્ત 16 ઓગસ્ટ સાંજે 7 વાગ્યાથી 7:22 સુધી રહેશે. આ મુહૂર્ત સાંજની પૂજા અને લડ્ડુ ગોપાલની આરતી માટે શ્રેષ્ઠ સાબિત થશે. જન્માષ્ટમીની રાત્રે 12 વાગે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તેથી રાત્રે 12 વાગે મંદિરમાં અને ઘરોમાં પણ લોકો શ્રી કૃષ્ણનો અભિષેક, પૂજન અને આરતી કરીને ભવ્ય ઉજવણી કરે છે. આ દિવસે લોકો ઘરમાં અને મંદિરોમાં ભવ્ય ઉજવણી કરે છે. લોકો ઘરમાં પણ શ્રીકૃષ્ણના ગોકુળિયું સજાવે છે અને આખો દિવસ ઉપવાસ કરે છે અને જુદી જુદી વાનગીઓનો ભોગ કરે છે કે 56 ભોગ લગાવે છે. જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. મંદિરોમાં શણગાર કરવામાં આવે છે. ત્યાં રાત્રે ભજન કીર્તન થાય છે. રાતના 12 વાગે કૃષ્ણ જન્મ થતાં લોકો નાચે છે, કૂદે છે અને ગુલાલ ઉડાડે છે અને ગાય છે, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. પછી પંજરીનો પ્રસાદ વહેંચાય છે. લોકો પારણામાં ઝૂલતા કનૈયાના દર્શન કરે છે. કેટલાક સ્થળે મેળા ભરાય છે. લોકો હોંશથી મેળામાં જાય છે, ત્યાં આનંદ કરે છે. મહારમાં ઠેર ઠેર ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે.
દ્વારકા અને મથુરામાં આ તહેવારની ભવ્ય ઉજવણી થાય છે. લોકો કૃષ્ણ ભક્તિમાં ડૂબી જાય છે. આ દિવસે જુદા જુદા શહેરના રસ્તા પર મટકી ફોડ પ્રતિયોગિતા પણ રાખવામાં આવે છે. તેનું એક ખૂબ સરસ દ્રશ્ય મુંબઈમાં જોવા મળે છે. આખો દિવસ ગોવિંદા આલા રે આલા જરા મટકી સંભાળ બ્રિજ બાલા ના ગીતથી ગુંજવા માંડે છે. ભારે સંખ્યામાં લોકો આ મટકી ફોડનો આનંદ ઉઠાવે છે. મટકી ફોડ પ્રતિયોગિતા માટે ઇનામો પણ રાખવામાં આવે છે. ફૂટેલી માટલીની ટુકડાને તિજોરીમાં રાખી સુકનવંતી માનવામાં આવે છે. કૃષ્ણને ગોપીઓ અને ગાય ખૂબ પ્રિય હતા. તેમણે મથુરાના રાજા કંસનો વધ કરીને તેમના માતા પિતા રાજાઓને કંસની કેદમાંથી છોડાવ્યા હતા. તેમણે કાળીનાગને નાથ્યો હતો. તેમણે મહાભારતના યુદ્ધ વખતે અર્જુનનો રથ હાંક્યો હતો અને કુરુક્ષેત્રના મેદાન પર અર્જુનને ઉપદેશ આપ્યો હતો. આ ઉપદેશ ગીતા નામના પુસ્તકમાં સચવાયેલો છે. ગીતા હિન્દુ ધર્મનું શ્રેષ્ઠ પુસ્તક ગણાય છે. આપણે ગીતાનો ઉપદેશ વાંચીએ અને તેને આપણા જીવનમાં ઉતારીએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.